ઉપરવાસમાં ભારે વરસાદને પગલે અસ્વીન નદીમાં ઘોડાપૂર આવતા નદીના પાણી તિલકવાડા તાલુકાના સુરજીપુરા ગામના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા. ઉલ્લેખનીય છે કે હાલ વર્ષા ઋતુ ચાલી રહી છે, ત્યારે આ વરસાદની સિઝન દરમિયાન હાલ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે ઉપરવાસમાં પણ પડી રહેલા ભારે વરસાદને કારણે નર્મદા જિલ્લામાંથી પસાર થતી અશ્વિન, મેણ અને નર્મદા નદી હાલ બે કાંઠે વહી રહી છે. ત્યારે અશ્વિન નદીમાં હાલ ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને અશ્વિન નદીના પાણી તિલકવાડા તાલુકાના સુરજીપુરા ગામના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે અને સુરજીપુરા ગામની પ્રાથમિક શાળા હાલ પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે, જેના કારણે ગામ લોકોને ભારે હાલાકી પડી રહી છે. આ બાબતે ગામ લોકોનું કહેવું છે કે દર વર્ષે વરસાદની સિઝન દરમિયાન સુરજીપુરા ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળે છે અને ગામની પ્રાથમિક શાળા અને આસપાસના વિસ્તારમાં પાણી ભરાય છે અને પાણી ભરાતા બાળકોનું શિક્ષણ પણ બગડે છે. ત્યારે શાળા સ્થળાંતર કરવા માટે પણ ગામ લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. ત્યારે આ ઘટના બાબતે ગામ લોકો દ્વારા એક વિડીયો બનાવીને વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે વધુ વાત કરતા ગામ લોકોનું શું કહેવું છે તે સાંભળો.
સુરજીપુરા ગામમાં જે અમે યુવા ટીમ જે એકત્રિત થઈને, જે તમે જોઈ શકો છો આ બાજુ કે આ સ્કૂલ છે, આ સ્કૂલના ઓરડામાં પાણી ભરાઈ ગયું છે. તો સરકારશ્રીને, શિક્ષણ અધિકારીને, વડાપ્રધાનશ્રીને, જિલ્લા શિક્ષણ અધિકારીને તેમજ મામલેદાર અને કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ બધોને અમારા સુરજીપુરા ગામ વતી હું કહું છું કે અમારા ગામમાં જે સ્કૂલ છે એ સ્કૂલને ઊંચી જગ્યા પર એની બાંધ બાંધવા માટેની જે પરવાનગી આપો. કારણ શું છે કે દર ચોમાસા વખત અમારી આ જ હાલત થતી હોય છે. એટલે અમારા અમારે તો એ જ કહેવું છે કે અમારા જે બાળકોનું જે શિક્ષણ બગડે છે તે આ ચોમાસામાં આ રીતે બગડે છે, તો આદિવાસી બાળકો કેવી રીતે ભણશે? જે હવે ભણવા માટે ઈચ્છુક છે બાળકો, તો તે કેવી રીતે ભણશે? તેથી અમારી જે સાહેબશ્રીને એ જ માંગણી છે કે અમારું જે સુરજીપુરા ગામની જે સ્કૂલ છે એ નદી કિનારે છે, તો નદી કિનારે આ બધો પ્રોબ્લેમ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે નદીની અંદર, સ્કૂલની અંદર પાણી ભરાઈ ગયું છે. તો એ સ્કૂલની અંદર પાણી ભરાઈ ગયું છે તો દર વર્ષે આ જ પ્રોબ્લેમ હોય છે. તો અમારા સાહેબશ્રીને એ જ કહેવું છે કે અમારી જે સ્કૂલ છે ઊંચી જગ્યા પર અમને ઓરડા મળી જાય એવું સાહેબશ્રીને અમારી નમ્ર અરજ, સુરજીપુરા ગામ વતી અમારી નમ્ર અરજ વિનંતી છે.